નમસ્કાર આપ જીઆરએચ ઓનේෂન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતલ ભગત વડોદરાની સાજે સ્કૂલના પ્રમુખ ભૂપેન્દ્ર લાખાવાલાએ સાપ્તાહિક પેપર માલિકને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી છે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ સાપ્તાહિક પેપરના માલિકનો વિરોધ કરી ઝડપી પાડવાની માંગ કરી હતી ધારા સભ્ય અને ઘડિયાળી પોળની સાહાજી હાઈસ્કૂલ ના પ્રમુખ ભૂપેન્દ્ર લાખવાલે ધી હોવાના આક્ષેપ હાથ ધરી છે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર લાખાવાલા ઘડિયાળી પોળમાં આવેલી હાઈસ્કૂલમાં છેલ્લા પાંચ વર્ષથી પ્રમુખ તરીકે ફરજ બજાવે છે ત્યારે માંડવી શામળ વેચરની પોળમાં રહેતા રવિકાંત સાપ્તાહિકમાં એકસો વર્ષ કાળો લાગી રહ્યો છે ભૂપેન્દ્ર લાખાવાલાએ વધુમાં આક્ષેપ કર્યો હતો કે સાપ્તાહિકમાં સ્કૂલ માં ચાલતો અને સરમુખ અંત ક્યારે આવશે સહિતના અહેવાલ છાપી સ્કૂલની પ્રતિષ્ઠા ખરડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે ત્યાં મારી સ્કૂલ અને મારા પરિવાર પર પાયા વિહોણા આક્ષેપો કરી મને જાનથી મારી નાખવાની ધમકી આપે છે ત્યારે આજે સાયાજી હાઈસ્કૂલ ખાતે ભૂપેન્દ્ર લાખવાલાએ સ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે વિરોધ નોંધાવી આરોપીને ને ઝડપી પકડી પાડવાના આક્ષેપ કર્યા હતા સહેજી હાઈસ્કૂલમાં એક નાનો વિરોધ યુથ ઓફ ગુજરાતના સાપ્તાહિક દ્વારા ચોપાનિયા દ્વારા સહેયાજી હાઈસ્કૂલને બદનામ કરવાનો છેલ્લા પાંચ અઠવાડિયાથી પ્રયાસ કરી રહ્યો છે એવા રવિકાંત સુખડિયા જે માથામારે તત્વ છે ડોન છે અને એમજી રોડ ઉપર વેપારીઓ એનાથી થથરે છે આવા ડોન સામે જ્યારે અમે પડ્યા છે કારણ કે એને સયાજી હાઈસ્કૂલને બદનામ કરવાની કોશિશ કરી છે જ્યારે સયાજી હાઈસ્કૂલમાં હજારો વિદ્યાર્થીઓ શિક્ષણ લેતા હોય કોમ્પ્યુટર શિક્ષણ લેતા હોય લાઈબ્રેરીમાં ભણતા હોય કોમ્પ્યુટર શિક્ષણ લેતા હોય લેબોરેટરીમાં કામ કરતા હોય ત્યારે આ હજારો વિદ્યાર્થીઓને માનસિક રીતે હેરાન કરવાની એને કોશિશ કરી છે એની સામે અમે આ એક વાચા આપી છે અમને વિશ્વાસ છે કે આવા તત્વોને પોલીસ ડિપાર્ટમેન્ટ તાત્કાલિક પકડે અને જેલ ભેગો કરે એવું અમે પોલીસને કહ્યું છે અને અમને વિશ્વાસ છે કે પોલીસ એમને જેલ ભેગો કરશે આજે એ વિસ્તારના સાવણ વેચાની પૂળમાં આ રવિકાંત સુખડિયા રહે છે અને એ વિસ્તારના નાગરિકો પણ આવીને મને મળી ગયા કે અમે પણ આનાથી ત્રસ્ત છીએ અમારી અમારી પાસે બી હપ્તા વસૂલી લે છે પૈસા લે છે અમારી સ્કૂલ પાસે પણ પૈસા એને માગ્યા છે અને બિનજવાબદાર રીતે પૈસા માગ્યા છે ત્યારે અમને થાય છે કે આવા તત્વો સામે તો ખુલ્લે આમ બહાર આવવું જોઈએ આમ તો અમે વિચાર કર્યો હતો કે અમારી એક નાની રેલી અહીંથી ઘડિયાળી પૂળમાંથી નીકળી સામાળ વેચાણની પોળમાં થઈ ત્યાંથી માળવી માળવીથી એમજી ગેન્ડીગેટ રોડ અને ઘંટિયાળા થઈને આ રેલી પૂરી કરવાની હતી પણ જ્યારે પોલીસ અધિકારીઓ દ્વારા અમને કહેવામાં આવ્યું કે અમે કાર્યવાહી કરી રહ્યા છે થોડો અમારા ઉપર વિશ્વાસ મૂકો અને અમને વિશ્વાસ છે પોલીસ ડિપાર્ટમેન્ટ પર કે આવા તત્વોને તાત્કાલિક જાહેર કરે અને જેલ ભેગા કરે જેનાથી એક મેસેજ સમાજને મળે સમાજના સમાજના જે શ્રેષ્ઠીઓ છે જે દુકાનદારો છે એ પણ આના ત્રસ્તથી થાકી ગયા છે એમને પણ રાહત થશે એવું મારું સ્પષ્ટ માનવું છે એટલે અમે એક નાના વિરોધ સ્વરૂપે અમારા સ્કૂલના શિક્ષક ભાઈઓ બહેનો વિદ્યાર્થીનીઓ વિદ્યાર્થી મિત્રો બધાએ નક્કી કર્યું કે જો સ્કૂલને આ રીતે બદનામ કરવાના હોય યુથ ઓફ ગુજરાત દ્વારા સ્કૂલને બદનામ કરવાની હોય તો અમે શાંતિથી બેસી નહીં રહીએ અમારો વિરોધ પ્રગટ પ્રદર્શિત કરીશું અને આ વિરોધ અમે અહીંયા સ્કૂલના કેમ્પસમાં કરી રહ્યા છે એટલે અમે ઈચ્છે છે કે પોલીસ ડિપાર્ટમેન્ટ તાત્કાલિક એક્શન લે એવી અમારી બધા શિક્ષક વિદ્યાર્થીની વિદ્યાર્થીઓ બધાની લાગણી છે કે અમારા ટ્રસ્ટી મંડળની પણ લાગણી છે અમારે અમારા ચાર ટ્રસ્ટી મિત્રો છે એ ચારેવની લાગણી છે પછી એ હું હું હેના લાખાવાલા હોય મનીષ બક્ષી હોય અને રોહિતભાઈ શાહ હોય ચારેવની લાગણી છે કે તાત્કાલિક એક્શનમાં આવે પોલીસ જરૂરી છે હાઈસ્કૂલ અને તેના મેનેજમેન્ટ વિરુદ્ધ લેખ છાપના સાપ્તાહિક ના માલિક નો વિરોધ કરવામાં આવ્યો હતો ત્યાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભેગા થઈ ઉગ્ર વિરોધ કર્યો હતો અને સાપ્તાહિક ના માલિકને ત્વરિત ઝડપી પાડવાની માંગ કરી હતી જે સ્કૂલમાં મધ્યમ વર્ગના અને ગરીબ વિદ્યાર્થીઓ આવતા હોય છે આ જે વ્યક્તિએ પેપરમાં જે લખ્યું છે એ હિસાબે નાના બાળકો જે ભૂલકા બાળકો છે જે ગરીબ વર્ગના બાળકો છે એ લોકોને બીજી આના જેવી કોઈ સ્કૂલ મળશે નહીં અને સર અને મેડમ એ લોકોની ફીઓ પણ ભરે છે એમને યુનિફોર્મ પણ લઈ આપે છે એવા ગરીબ વિદ્યાર્થીઓ છે જે લોકોની પાસે શૂઝ નથી એના પણ એક લોકો પ્રોવાઈડ કરે છે ઘણી બધી એવી બધી વસ્તુ છે કે બાળકોને જોઈતી ચોપડીઓ છે પુસ્તકો છે ગાઈડો છે અને પાંત્રીસ ટકા જેવો તો એ પુસ્ત પુસ્તકની અંદર માફી આપે છે હમણાં આ વર્ષે પણ એમને પાંત્રીસ ટકા જેવું તો પુસ્તકમાં માફી આપી હતી એ પણ સર તરફથી ભરવામાં આવ્યા હતા ઘણી બધી એવી વસ્તુ છે કે જે સર અને મેડમ કરી રહ્યા છે આ વ્યક્તિએ એ બધી વસ્તુ તો કશી છાપી નથી અને જે ખુલ્લું કરવા જેવું છે એ બતાડો ને કે સ્કૂલની અંદર આવી સારી એક્ટિવિટી થઈ રહી છે સ્કૂલની અંદર આવા બધા લાઇબ્રેરી છે સ્કૂલની અંદર કોમ્પ્યુટર ક્લાસીસ છે સ્કૂલની અંદર લેબ છે એ બધી વસ્તુ વાત કરવાની હોય એને બદલે બીજી જ વાતને બીજી જ બાજુ લઈ જવાની કોશિશ કરી છે

આ લુખા તત્વોને ફાઇનાન્સ પૂરું પાડીને જે લોકો સયાજીને બદનામ કરી રહ્યા છે એમને બહાર પાડવાની જરૂર છે દરેક સમાજ અને શહેરના બોળના વ્યક્તિઓને વિનંતી છે કે આવા તત્વોને બહાર પાડો સયાજી સ્કૂલને સપોર્ટ કરો એક સારા સમાજની જો વ્યવસ્થા કરીએ છે તો આ શાળામાં કેટલાય વિદ્યાર્થીઓ એવા ભણી ગયા છે કે આજે ઊંચી ઊંચી પોસ્ટ પર છે અને સયાજીનો ગર્વ લે છે તો તમામને વિનંતી છે દરેક શહેરના વ્યક્તિઓને કે સયાજી સ્કૂલ બચાવો વિદ્યાર્થીઓનું ભણતર બચાવો અને આવા ભ્રષ્ટાચારી તત્વો અને લુખા તત્વોને એરેસ્ટ કરો અને એમને પાઠ ભણાવો. પર્યાધીરા આધારે વાડી પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. વાડી પોલીસે વિવિધ લોકોના નિવેદનો લેવાની પણ શરૂઆત કરવામાં આવી છે. નેશન પ્લસ ન્યૂઝ ફોટોગ્રાફ. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના YouTube ચેનલને સબ્સ્ક્રાઇબ કરો. બેલ દબાવો અને ફોલો કરો અને પર.